અરવલ્લી જીલ્લામાં એસ.ટી બસમાં ઝપાઝપીની બનવા પામી ઘટના. મેઘરજથી મોડાસા જતી એસ.ટી બસમાં ઝપાઝપીની બનવા પામી ઘટના. બસમાં મહિલા કંડક્ટર અને મુસાફર મહિલા વચ્ચે થવા પામી ઝપાઝપી. ટિકિટની ઉપરના બાકી નીકળતા પૈસાની લેતી દેતી બાબતે થઈ ઝપાઝપી. એસ.ટી બસમાં નોકરી કરતી મહિલા કંડક્ટરો જોવા મળી અસુરક્ષિત. બસમાં મહિલા કંડક્ટર પર અન્ય મુસાફર મહિલા દ્વારા ઝપાઝપીનો વીડિયો સોશિયલ media માં viral.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.